તો કારેલાનું શાક આવી ગયું છે, કોથમરી નાખીને ટેસ્ટ કરી લઈએ.
ભાઈ, અમે હે ને એક ભોળાદાનો વિડીયો જોઈને જ છીએ. હા આર્યાભાઈ, ડેડકો નીકળ્યો હો, ખબર છે તને? ઓલી ક્રાંચી વેફર આવે ને એમાં ડેડકો નીકળ્યો હો. વેફર થોડી ખવાય, બિસ્કુટ ખવાય. ભોળાદાનો વિડીયો જોવા. હવે ભણવાનું છે, ભોળાદાના વિડીયો ન જોવાના, ભણવા જવાનું છે. તો જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી નવા વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છો, મજામાં છો ભાઈ? આપણે થોડાક મજામાં નહોતા પણ કમ્પ્લીટ થઈ ગયા છે, કારણ કે ભાઈ છે ને કાલમાં દવા લઈ આવ્યા ને એટલે ઓકે થઈ ગયું છે. બે ટાઈમ દવા પીધી ને એટલે રેડી થઈ ગયું છે. શરદીની ઉધરે આવતી હતી પણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે છે ને ભાઈ ઓલરેડી નવીરા થઈ ગયા છે, કારણ કે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. એટલે હવે એવું બધું કાંઈ કામ છે નહીં, હવે હાવ નવીરા જ છે. તો ગાડી એમ પડી છે અહીંયા થોડીક આપણે છે ને ભાઈ હાદી ભરેલી પડી છે, બાકી જો આ બધી કમ્પ્લીટ ભરાઈ ગયેલી જ છે. જીરું, ગ્રીન, વ્હાઈટ જીરું અને મેંગો ચારે ચાર ઓલરેડી છે ને ભાઈ કમ્પ્લીટ ભરાઈ ગયેલી છે. અને વરસાદની વાત કરીએ તો ભાઈ છે ને ધીમો ધીમો આવે અને વયો જાય, પાછો ચાલુ થયો છે ભાઈ. જુઓ તમે, ધીમો ધીમો હપ્તે હપ્તે આવ્યા કરે, વયો જાય ને આવે ને વયો જાય ને આવે, એવું છે કામકાજ. વાવણી તો કમ્પ્લીટ થઈ જ ગઈ છે ભાઈ, કારણ કે છે ને હા ચાર જમણ થયા છે, પાણી સુકાણું નથી આમાં આપણે, એવું કામકાજ છે ભાઈ. આમ જુઓ તમે, વાદળા ને એવું તો હજી છે જ તે, વરસાદ આવશે જ તે. આમ ગણો ને તો તમે રાતે વરસાદ પાછો આવી જાય છે, એટલે કામકાજ એવું છે ભાઈ. હવે થઈ ગયા છે કમ્પ્લીટ નેવરા ભાઈ. તો હવે કેદી ઘરે જઈએ તમે બ્લોગ જોતા રહેજો, એટલે ખબર પડી જાય તમને. પછી ઘરે જઈને પાછું હું કામ છે એ આપણે જોઈએ છીએ. બાકી તો ઘણું ખરું કામ તો ભાઈ કમ્પ્લીટ થઈ જ ગયેલું છે. બાજરીને કપાસ વાવવાનો છે, એવું કામકાજ છે ભાઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ હાથ વાગી ગયા છે ને રાંધવાની કમ્પ્લીટ તૈયારી ચાલુ છે. અને હવે ચોમાસાનું છે ને ભાઈ કારેલાનું શાક બને છે ગજબનું. ને અમારા આર્યાભાઈને હોય ને હું જઉં ભાઈ, હું હમણાં શું કહેતો હો, ભોળા દાદા હું જઉં ભોળા દાદાનો વિડીયો જોવા. હવે ભણવાનું છે, ભોળા દાદાના વિડીયો ન જોવાના. ભણવા જવાનું છે? હે નહીં જવાનું છે? ઠીક, તો વાંધો નહીં. તો ભોળા દાદાના વિડીયો ન જોવાના કે જોવા છે?
જોવા? હાલો તો ભાઈ એક જ વિડીયો, એક જ, એકમાં પૂરું થઈ જાય કે ફાઈનલ? હે, એક એક વિડીયોમાં પૂરું. હા, હાલો ભાઈ, એક વિડીયો જોઈ નાખીએ અમે મામપાણે, પછી પૂરું કરી દે. અને આવા ચોમાસાની ભાઈ વાત કરી તો અમને કારેલાનું શાક તો પહેલાંનું આપણે ખબર છે કહેવત હતી, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આવરે વરસાદ આવ, એમ હોય કે આર્યાભાઈ? એમ હોય કે એમ જ હોય ને? હા ભાઈ, એમ જ હોય. આર્યાભાઈ અમારે કહે છે, તો કેમ હોય છે તમે કમેન્ટ કરી દેજો. આપણને આવડતું હોય એમ કહી દીધું. ભણવા જવાનું છે ભાઈ, કઈ જવાનું છે? હજી થોડીક વાર છે કા? હજી તો હું થોડોક નાનો છું એમ કે નહીં, નિશાળે જવાનું છે. હજી તો વાર છે ને, પણ આપણે હજી તો હું નાનો છું કે નહીં કા? તો નિશાળે તો હવે ભાઈ કહે છે જીવી જવું છે કા? હજી પણ થોડીક વાર છે અમારે નિશાળે જવાની. આર્યાભાઈની નાની અને તીખી બેન જાય છે સવાર સવારમાં ભણવા કા? ભણવા જાય ને ત્યારે હાટું કઈ લાવે ભાગ? શું લાવે ભાગ? બિસ્કુટની ડબ્બી લાવે? તો તો શું લાવે? તો શું લાવે ભાગ? શું બોલું? બુબલા બે બબલા લાવે ભાઈ. વેફર લાવે? વેફર ન ખવાય. વેફરમાં હમણાં જો ને ઓલો ડેડકો નીકળ્યો હો, ખબર છે તને? ઓલી ક્રાંચી વેફર આવે ને એમાં ડેડકો નીકળ્યો હો. વેફર થોડી ખવાય, બિસ્કુટ ખવાય. એ વેફરનું પડીકું હતું, એમાં એક ડેડકો નીકળ્યો હતો. બિસ્કુટની ડબ્બી ખવાય હો. તો ભાઈ અમે હે ને એક ભોળાદાનો વિડીયો જોઈને જ છીએ. હા આર્યાભાઈ, તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખાવાનું થઈ ગયું છે તૈયાર ને કારેલાનું શાક છે, ટેસ્ટ કરી લઈ કેમ છે આજમાં ચોમાસાનું પહેલું શાક છે કારેલાનું આપણે ખાવાનું, તો ખાઈ લઈ ભાઈ. કમ્પ્લીટ થઈ ગયું છે ખાવાનું.
તો કારેલાનું શાક આવી ગયું છે, કોથમરી નાખીને ટેસ્ટ કરી લઈ.
ખાઈને થઈ ગયા છે કમ્પ્લીટ અને કારેલાનું શાકનો ટેસ્ટ બહુ અલગ હતો, બહુ મજા આવી ગઈ છે ભાઈ. હું વાત કરું અને ભાઈ તમે ખાધું કે નહીં કમેન્ટ કરીને આપણને જણાવી દેજો, કારણ કે ચોમાસાનું કારેલાનું શાક ખાવાની ટેસ્ટની વાત જ અલગ હોય છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળીએ પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે અને નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. હલો, સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ. Bye bye.